મધ્યપ્રદેશના ભોપાલ ખાતે ગત તારીખ અઢાર નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બર સુધી બાવનમાં રાષ્ટ્રીય કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ભારતમાંથી પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ગુજરાતમાંથી કુલ આઠ કૃતિઓ પસંદ કરાઈ હતી, જેમાં ઝઘડિયા તાલુકાના નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની કૃતિ પસંદગી પામી હતી. નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાના માર્ગદર્શન શિક્ષક ઉર્વેશભાઈ પટેલના તથા શાળાના બાળ વૈજ્ઞાનિક ભાવિક માછી અને જૈનિલ પટેલ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિનું પ્રદર્શન કર્યું. કૃતિમાં લાઇટના થાંભલા પર કરંટ ઉતરતો હોય તો લોકોને લાઇટ અને અવાજ વડે જાણ થઈ જાય, જેવી સાથે જ થાંભલાની દૂર રહે અને પોતાનો જીવ બચાવી શકાય. બીજા પોલ પર જીપીએસ સિસ્ટમ લગાવેલ હતી, જ્યારે થાંભલો તૂટે તો તેની જાણ જીઈબીને તરત મેસેજ અને લોકેશન મળી જાય, જેથી કર્મચારી ઝડપથી સ્થળ ઉપર પહોંચી રિપેરિંગ કરી શકે તેવું દર્શાવવામાં આવ્યું. આ કૃતિ મુલાકાતીઓ અને વૈજ્ઞાનિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી અને મુલાકાતીઓએ પ્રોજેક્ટની ખૂબ જ પ્રશંસા કરી. ત્યારે રાષ્ટ્રીય કક્ષાએ શાળાના માર્ગદર્શન શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા શાળાના બાળ વૈજ્ઞાનિક ભાવિક માછી અને જેનિલ પટેલે શાળા અને ભરૂચ જિલ્લાનું તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ત્યારે શાળાના આચાર્ય દિલીપ સોલંકી તથા શિક્ષકોએ રાષ્ટ્રીય કક્ષાએ શાળાને રોશન કરનારા બાળ વૈજ્ઞાનિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. Dharmesh Patel, R N news, Ankleshwar.